સંવંત 1732માં મગસર સુદ બીજના દિવસે વલ્લભ ભટ્ટની લાજ રાખવા બહુચર માતાજીએ મેવાડા જ્ઞાતિના અમદાવાદના નવાપુરામાં રસ રોટલીની ભોજન કરાવ્યું. આ પરચાને યાદ રાખવા ભક્તો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મા બહુચરના મંદિરમાં શનિવારે રસ રોટલીના જમણનું આયોજન કરાયું છે. શનિવારે મા બહુચરના મંદિરમાં યોજનારા આ મહોત્સવમાં સવારે 10:30 કલાકે માતાજીને 200 કિલો મીઠાઈ, 600 કિલો ચવાણું અને 2000 કિલો કેરીના રસનો અન્નકૂટ ધરાવાશે અને સાંજે 7 કલાકથી રસ રોટલી તેમજ અન્નકૂટના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. અંદાજે 7000 જેટલા ભક્તો પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે. માતાજીના પરચાના પવિત્ર દિવસે ઉત્તર ગુજરાત, અમદાવાદ, સૌરાષ્ટ્ર સહિતના રાજ્યભરમાંથી હજારો દર્શનાર્થીઓ મા બહુચરના ચરણોમાં શીશ ઝુકાવવા આવે છે. આ દિવસે માતાજીને વિશેષ શણગાર કરવામાં આવે છે તેમજ તાલબદ્ધ ગવાતા આનંદના ગરબામાં હજારો શ્રદ્ધાળુઓ ભક્તિમય વાતાવરણમાં માતાજીની આરાધનામાં જોડાય છે.
અને આજ માગસર સુદ બીજના દિવસે મા બહુચરના શક્તિપીઠમાં માના પરમ ભક્ત વલ્લભ ભટ્ટને આપેલ પરચાને યાદ કરતા માગસર સુદ બીજના પવન દિવસે આજ માના પરચાને યાદ કરતા રસ ને રોટલીનું સુંદર આયોજન શ્રી બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ તેમજ શ્રી બહુચર આનંદ ગરબા પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. આજે લગભગ ઘણા વર્ષો પહેલા માતાજીના પરમ ભક્તને મા બહુચરે પરચો આપ્યો હતો. માગસર મહિનામાં રસ અને રોટલીનું જમણ કરાયું હતું. તેને યાદ કરતા આજના દિવસે શ્રી બહુચર આનંદ ગરબા પરિવાર તેમજ માના ભક્તો દ્વારા રસ અને રોટલીનું સુંદર વિતરણ માના ભક્તોમાં સાથે અન્નકૂટનો પ્રસાદ આપવામાં આવે છે. 2000થી 2500 લીટર રસ લાવવામાં આવ્યો છે અને લગભગ 1000થી 1500 કિલો ચવાણું અને મીઠાઈ સાથે આજનો આ પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ છે અને લગભગ 10થી 15 હજાર માના ભક્તો એનો લાભ લેશે અને આજના દિવસે દર્શન કરી અને ધન્યતા અનુભવશે. દિવસે અત્યારે લગભગ 10થી 15 હજાર પબ્લિક પ્રસાદનો લાભ લેશે અને સાંજે 7થી 8 હજાર પબ્લિક આ પ્રસાદનો લાભ લેશે. અન્નકૂટ માને જે અર્પણ કર્યો છે, મીઠાઈ અને ડ્રાયફ્રૂટ અને ફ્રૂટ સાથે લગભગ 2000 કિલોની આજુબાજુમાં અર્પણ કર્યો છે.
હું અહીંયા સુરતથી આવી છું અને અહીંયા રસ રોટલીનું જમણ રાખ્યું છે અહીંયાના ભાવિ ભક્તોએ, અને અહીંયા હું તો દર્શનનો લાભ લેવા આવી જ છું. તમે લોકો પણ આવો અને અહીંયા પવન થઈ જાઓ અને બસ, આભાર. અહીંયા આવીને અમને બહુ જ આનંદ થયો આ બધો માહોલ જોઈને. તો તમે પણ આવો અને આ દર્શન કરીને એનો લાભ મેળવો.
Anupsinh Chavda, Divyang news.